Unified payments interface transaction વ્યવહારોમાં મે બે હજાર ચોવીસ મહિનામાં રૂપિયા વીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ કરોડ મૂલ્યના કુલ ચૌદ પોઈન્ટ ચાર અબજ વ્યવહારો થયાનો રેકોર્ડ સર્જાયો છે. એપ્રિલ બે હજાર ચોવીસ મહિનામાં થયેલા તેર પોઈન્ટ ત્રીસ અબજની તુલનાએ મે મહિનામાં છ ટકા વધુ વ્યવહારો થવા સાથે જ મૂલ્યમાં આંક એપ્રિલના રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ કરોડની તુલનાએ ચાર ટકા વધીને નોંધાયો છે. National Payments Corporation of India દ્વારા અપાયેલા આંકડા મુજબ ગત વર્ષ બે હજાર ત્રેવીસના સમાન મહિનાની તુલનાએ આ વર્ષમાં મે મહિનામાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં વોલ્યુમમાં ઓગણપચાસ ટકા વધારો અને મૂલ્યમાં ઓગણચાલીસ ટકા જેટલો વધારો થયો છે. એપ્રિલ બે હજાર સોળમાં યુપીઆઈ કાર્યરત બન્યા બાદથી મે બે હજાર ચોવીસ મહિનામાં મૂલ્ય અને વોલ્યુમ બંને રીતે આંક સૌથી વધુ નોંધાયો છે. ઇમિડિયેટ પેમેન્ટ સર્વિસ વ્યવહારોનો આંક એપ્રિલના પંચાવન કરોડની તુલનાએ મે મહિનામાં એક પોઈન્ટ પિસ્તાલીસ ટકા વધીને પંચાવન પોઈન્ટ આઠ કરોડ નોંધાયો છે. ગત વર્ષના સમાન મહિનાની તુલનાએ મે બે હજાર ચોવીસ મહિનામાં વોલ્યુમમાં બાર ટકા વધારો અને મૂલ્યમાં પંદર ટકાનો વધારો થયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.